મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે સેવડાનું શાક બનાવવાના છે, તો તમને રેસીપી બતાવીએ. તો આ જુઓ, આ સેવડા છે, હા, અને આ છે બંડારાની ભાજી. તો ચાલો પહેલાં એને કાપી લઈએ. દીકુ, તો અહીંયા બેસશે ને? દીકુ, તને નહીં આવડે કાપતા, અહીંયા બેસતો, એટલે બેસ. તો આ જુઓ, આ મૂળિયાવાળો જે ભાગ છે તે પહેલાં કાપી લઈએ. તો આ જુઓ, આ જે પીળો ભાગ છે તે ખાલી કાઢી નાખવાનો અને જે બીજા ભાગ છે તે બધા શાકમાં ઉપયોગમાં લઈ જ લેવાના. અને પહેલાં જે આપણે કાઢેલા હતા ઉપરના પડ જે છે તે બી શાકમાં ઉપયોગમાં લઈ જ લેવાનું છે. અને ઘણા લોકો તો આ જે પીળો ભાગ છે તે બી શાકમાં ઉપયોગમાં લઈ જ લે છે, પણ તે થોડુંક વધારે બાફવા પડે. તો આ પીળો જે ભાગ છે તે કાઢી નાખવાનું કારણ એટલું જ છે કે એનાથી ગળામાં વધારે ખંજવાળ આવે, એટલે મોટે ભાગના લોકો આ જે પીળો ભાગ છે તે કાઢી જ નાખે. તો આ જુઓ, આ રીતે બધામાંથી પીળો ભાગ કાઢી નાખ્યો છે. તો આ રીતે સેવડાને ઝીણા ઝીણા કાપી લેવાના. તો આ જુઓ, આ સેવડા આ રીતે કાપી લીધા છે. હવે આ બંડારાની ભાજી છે તેના આ રીતે પાતરા તોડી લઈએ અને તે બી કાપી લઈએ. તો આ બંડારાની ભાજીને બી સેવડા સાથે જ અંદર કાપી લેશું. તો આ રીતે થોડાક સેવડા અને બંડારાની ભાજીને ધોઈ લઈએ. સેવડાને 1.5થી 2 કલાક બાફવા પડશે, એટલે બાફવા મૂકી દઈએ. તો 1.5 કલાક જેવો થઈ ગયો છે, એટલે અમે આ સેવડાને ઉતારી લઈએ ચૂલા પરથી.
તો ચાલો, કઢાઈમાં તેલ લઈ લઈએ. તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં રાઈ જીરું નાખી દઈએ. વઘાર માટે સૂકા મરચાં અને થોડી ડુંગળી બી નાખી દઈએ. તો એમાં કાંદા નાખી દઈએ. કાંદા ચડી ગયો છે, તો હવે ટામેટું નાખી દઈએ. અંદર મસાલા બી બધા નાખી દઈએ. મીઠું, હળદર, ગરમ મસાલા, ધાણા જીરું અને આદુ લસણની લાલ મરચાંવાળી ચટણી નાખી દઈએ અને બરાબર મિક્સ કરી દઈએ. તો ટામેટું બરાબર મસાલા સાથે મિક્સ કરી દીધું છે. તો થોડીક વાર એને ચડવા દઈએ. તો આ જે સેવડા બાફેલા છે એમાં જે પાણી બચેલું છે તે આપણે કાઢી લઈએ. તો આ જુઓ, જે સેવડા બાફેલા હતા તેમાંથી પાણી આ રીતે બરાબર કાઢી લીધું છે. હવે ટામેટું બરાબર ચડી ગયું છે એટલે આ જે સેવડા છે તે આપણે અંદર નાખી દઈએ. અને એને બી બરાબર મિક્સ કરી દઈએ. તો આ ખાટી આમલીનું પાણી છે તે બી આપણે અંદર નાખવાના છે. તો આપણે શાક થોડુંક રસાવાળું બનાવવાના છે એટલે થોડુંક પાણી વધારે નાખી દઈએ.
તો આ થોડીક વાર ચડવા દઈએ, 5એક મિનિટ જેવું. ચાલો, તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે એને ચૂલા પરથી ઉતારી દઈએ. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારા ફેસબુક પેજને ફોલો કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.